નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધંધાની ખરીદીના હિસાબોનો એક પ્રશ્ન શીખીશું. તો જો તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈશું. કૃપા બ્રધર્સનો ધંધો ખરીદવા માટે વિરાજ કંપની લિમિટેડની સ્થાપના કરવામાં આવી. કંપનીની સત્તાવાર થાપણ દરેક રૂપિયા 10નો તેવા 25,000 શેરમાં વહેંચાયેલી છે. પેઢીનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જો પેઢીનું પાકું સરવૈયું આપેલું છે, મૂડી આપી છે, મૂડી દેવા બાજુ બે ભાગીદારોની, ત્યારબાદ અનામત છે અને દેવામાં બે દેવા આપેલા છે. એક છે બેંક લોન અને બીજું છે લેણદારો. મિલકત લેણા બાજુ બધી મિલકતો આપેલી છે, બરાબર. ધંધાની ખરીદી અંગેની શરતો આપી છે, 5 જેટલા મુદ્દાઓ આપ્યા છે, એ પ્રમાણે ધંધો ખરીદવામાં આવ્યો છે. વિરાજ કંપની લિમિટેડના ચોપડામાં જરૂરી આમનોંધ લખી ખરીદી પછીનું પાકું સરવૈયું બનાવો, બરાબર. આટલો પ્રશ્ન છે. આપણે વિરાજ કંપની લિમિટેડના ચોપડામાં આમનોંધ લખવાની છે અને ત્યારબાદ આ ધંધાની ખરીદી કર્યા પછી જે નવું પાકું સરવૈયું હશે એ આપણે બનાવવાનું છે, બરાબર. આ પ્રશ્ન ગુજરાત યુનિવર્સિટીમાં FY બીકોમની પરીક્ષામાં એપ્રિલ 2018માં પૂછાયો હતો, બરાબર. તો હવે આપણે પ્રશ્નની સૌપ્રથમ ગણતરી કરીએ. હવે ગણતરી કરતાં પહેલાં સૌપ્રથમ ખરીદ કિંમતની વાત કરીએ કે ખરીદ કિંમત કઈ રીતે ચૂકવાય છે. તો જો ચોથા મુદ્દામાં સૂચના આપી છે, ધંધાની ખરીદ કિંમત પેટેના અવેજ રૂપે પૂરેપૂરા ભરપાઈ થયેલા 20,000 ઇક્વિટી શેર 20%ના પ્રીમિયમે, એટલે કે કંપની ઇક્વિટી શેર આપે છે 20,000 20%ના પ્રીમિયમથી, 10%ના ડિબેન્ચર આપે છે 1 લાખ રૂપિયાના અને બાકીની રકમ રોકડમાં ચૂકવી, બરાબર. આવું કહ્યું છે. હવે બાકીની રકમ એટલે કેટલી એ આપણને આપ્યું નથી, બરાબર. જ્યારે પણ પ્રશ્નમાં આવું કહ્યું હોય કે બાકીની રકમ રોકડમાં ચૂકવી, બરાબર, તો તે સમયે ચોખ્ખી મિલકતની પદ્ધતિનો આપણે ઉપયોગ કરીશું, બરાબર. તો સૌ પ્રથમ આપણે શું કરીશું કે બધી ગણતરીઓ કરી લઈએ. તો જો તમારી સ્ક્રીન ઉપર જે ગણતરી છે એ રેડી છે, આપણે સમજી લઈએ ખરીદ કિંમતની ગણતરી. સૌપ્રથમ ખરીદ કિંમત શોધીશું. તો કંપનીના પાકા સરવૈયામાં જે મિલકતો આપી છે એમાંથી કંપનીએ કઈ કઈ મિલકતો લીધી એ મિલકતોની કિંમત જ લેવાની છે. તો જુઓ અંદર શું કહ્યું છે પહેલા હવાલામાં, જમીન અને મકાન રૂપિયા 1,50,000, પ્લાન્ટ મશીનરી 2,25,000 તેમજ રોકાણો સિવાયની અન્ય તમામ મિલકતો તેની ચોપડે કિંમતે લેવામાં આવે, બરાબર. એટલે જમીન મકાન અંદર 3 લાખ રૂપિયાના આપ્યા છે, પણ કંપનીએ કેટલા રૂપિયામાં લીધા? 1,50,000 રૂપિયામાં. તો આપણે ખરીદ કિંમતની ગણતરી કરીએ તો સૌ પ્રથમ લીધેલી મિલકતોનો સરવાળો કરીએ તો જમીન મકાન 1,50,000, પ્લાન્ટ અને મશીનરી 2,25,000, તો એની કિંમત લખીશું 2,25,000. ત્યારબાદ સ્ટોક સ્ટોક માટે કેટલી કિંમતે લીધો તે નથી કહ્યું, પણ શું લખ્યું છે? રોકાણો સિવાયની અન્ય તમામ મિલકતો તેની ચોપડે કિંમતે લેવામાં આવી. એટલે ચોપડામાં જે કિંમત છે તે, તો સ્ટોકની ચોપડામાં કેટલી કિંમત છે? 1 લાખ. તો સ્ટોકની કિંમત ગણીશું 1 લાખ. ત્યારબાદ દેવાદારો 70,000, બેંક સિલ્લક જે છે 30,000, બરાબર. રોકાણો લેવાના નથી એવી સ્પષ્ટ સૂચના આપી છે પ્રશ્નમાં, બરાબર. રોકાણો સિવાયની એટલે કે રોકાણો લેવાના નથી, એટલે આપણે રોકાણોને મિલકતોમાં ગણીશું નહીં, બરાબર. ત્યારબાદ બીજા હવાલામાં પાઘડીનું મૂલ્ય આપી દીધું છે. જુઓ, પાઘડીનું મૂલ્ય રૂપિયા 35,000 આંકવામાં આવ્યું. પાઘડીની કિંમત આપી દેવામાં આવી છે, તો પાઘડી પણ મિલકત છે, એનો પણ સમાવેશ કરીશું. તો આ રીતે આટલી મિલકતો છે, બધી મિલકતોનો સરવાળો કરીએ તો કુલ થાય 6,10,000. ત્યારબાદ દેવા, મિલકતોમાંથી લીધેલા દેવા બાદ કરીશું. તો પેઢીના પાકા સરવૈયામાં જુઓ તો મૂડી દેવા બાજુ ફક્ત બે જ દેવા છે, એક છે બેંક લોન અને બીજું છે લેણદારો, બરાબર. અનામત જે છે એ દેવું નથી. તો બેંક લોન 2 લાખ રૂપિયા, લેણદારો 50,000, તો એ લખી દઈશું 2 લાખ અને 50,000. આ રીતે દેવાનો સરવાળો થશે 2,50,000. મિલકતમાંથી દેવાનો સરવાળો બાદ કરીશું તો ખરીદ કિંમત આપણને મળશે 3,60,000 રૂપિયા, બરાબર. તો આ રીતે કંપનીએ ધંધો 3,60,000 રૂપિયામાં ખરીદી લીધો હશે. ખરીદ કિંમત કઈ રીતે ચૂકવવાની એની વાત કરીએ તો ખરીદ કિંમત ચૂકવવા માટે ચોથા હવાલામાં કહ્યું છે એ પ્રમાણે ખરીદી કિંમત પેટેના અવેજ રૂપે પૂરેપૂરા ભરપાઈ થયેલા 20,000 ઇક્વિટી શેર 20%ના પ્રીમિયમે, એટલે કંપની ઇક્વિટી શેર આપે છે. હવે ઇક્વિટી શેર કેટલા રૂપિયાનો છે અહીંયા સૂચના આપી નથી, એક ઇક્વિટી શેર, પણ પ્રશ્નમાં ઉપર આપણને માહિતી આપી છે કે કંપનીની સત્તાવાર થાપણ દરેક રૂપિયા 10નો તેવા 25,000 શેરમાં વહેંચાયેલી છે. એટલે એક ઇક્વિટી શેર કેટલા રૂપિયાનો છે? 10 રૂપિયાનો છે, બરાબર. તો કંપની કેટલા ઇક્વિટી શેર આપે? 20,000 શેર અને એક શેર 10 રૂપિયાનો. તો જુઓ, ઇક્વિટી શેર મૂડી 20,000 શેર અને 10 રૂપિયા, એટલે 2 લાખ રૂપિયા આપે છે. ત્યારબાદ આ શેર 20%ના પ્રીમિયમે આપે છે, બરાબર. તો આ જે શેર મૂડીની રકમ છે એના પર 20% પ્રીમિયમ કરીએ તો 2 લાખના 20% તો 40,000 રૂપિયા પ્રીમિયમ થશે. 10%ના ડિબેન્ચર રૂપિયા 1 લાખના, એટલે કે કંપની 10%ના ડિબેન્ચર પણ આપે છે 1 લાખ રૂપિયાની કિંમતના, અને બાકીની રકમ રોકડમાં ચૂકવી. બાકીની રકમ કેટલી એ કહ્યું નથી, આપણે શોધવાનું છે, બરાબર. તો કેટલી હશે બાકીની રકમ? તો જુઓ પ્રશ્નમાં ધંધાની ખરીદ કિંમત કેટલી છે? 3,60,000, એટલે કે કંપનીએ પેઢીને 3,60,000 રૂપિયા ચૂકવવાના છે. 3,60,000 કુલ રકમ ચૂકવવાની છે ખરીદ કિંમત. એમાંથી 2 લાખ રૂપિયાની શેર મૂડી, 40,000 રૂપિયાનો પ્રીમિયમ, 1 લાખ રૂપિયાના ડિબેન્ચર. તો 3,60,000માંથી 2,40,000 અને 1 લાખ બાદ કરો તો બાકીની રકમ જે હશે રોકડ એ કેટલી એ મળે, અને એ કેટલી હશે તફાવત? 20,000 રૂપિયા. એટલે કે કંપની 20,000 રૂપિયા ખરીદ કિંમત પેટે રોકડા ચૂકવશે, બરાબર. તો આ રીતે ખરીદ કિંમતની ગણતરી થાય અને આ રીતે ખરીદ કિંમતની ચૂકવણી થશે.
ત્યારબાદ પાંચમા હવાલામાં જુઓ શું કહ્યું છે. કંપનીએ બાકીના શેર 20% પ્રીમિયમે જાહેર જનતા માટે બહાર પાડ્યા, જે બધા પૂર્ણ ભરપાઈ થઈ ગયેલ છે. તો બાકીના શેર કંપનીએ બહાર પાડ્યા છે 20%ના પ્રીમિયમે, બરાબર. હવે બાકીના શેર એટલે કેટલા? તો કંપનીની સત્તાવાર થાપણ કેટલી છે? જુઓ ઉપર આપ્યું છે, 25,000 શેરમાં વહેંચાયેલી છે, એટલે કે કંપની વધારેમાં વધારે 25,000 શેર બહાર પાડી શકે. 25,000માંથી કંપનીએ ખરીદ કિંમતમાં કેટલા શેર આપ્યા? 20,000. તો બાકી રહેલા એ શેર બાકીના શેર કહેવાય. તો જો એની ગણતરી આપી છે, બાકીના શેરો કેટલા? તો 25,000 શેર સત્તાવાર થાપણ છે, પ્રશ્નમાં કહ્યું એ પ્રમાણે, એમાંથી 20,000 શેર ખરીદ કિંમતમાં આપ્યા, બરાબર. તો 25,000માંથી 20,000 બાદ કરો એટલે બાકી કેટલા બચ્યા? 5,000 શેર. આ જાહેર જનતા માટે બહાર પાડ્યા, બરાબર. તો 5,000 શેર અને એક શેરની કિંમત કેટલા રૂપિયા છે? 10 રૂપિયા. તો 50,000 રૂપિયાની શેર મૂડી થશે. હવે આ શેર પણ કંપનીએ પ્રીમિયમથી બહાર પાડ્યા છે, જુઓ 20%ના પ્રીમિયમે. તો 20% પ્રમાણે 50,000ના 20% કરો તો 10,000 રૂપિયા પ્રીમિયમ થાય. એનો અર્થ કે કંપનીને 60,000 રૂપિયા કુલ મળશે. 50,000 રૂપિયા શેર મૂડીના, 10,000 રૂપિયા પ્રીમિયમના. તો આ રીતે કંપનીએ વધારાના શેર બહાર પાડ્યા તો કંપનીને 60,000 રૂપિયા મળ્યા, બરાબર. તો બધી ગણતરીઓ આપણે કરી લીધી. હવે આમનોંધ પર જઈશું, કારણ કે કંપનીના ચોપડામાં આપણે આમનોંધ પણ લખવાની છે. તો જો તમારી સ્ક્રીન ઉપર વિરાજ કંપની લિમિટેડના ચોપડામાં આમનોંધ. હવે આપણે આમનોંધ લખીશું કે ધંધો કઈ રીતે ખરીદી લીધો. તો સૌપ્રથમ ધંધો જે ખરીદ્યો એમાં જે મિલકતો અને દેવા લીધા એની આમનોંધ આવશે. તો જેટલી જેટલી મિલકતો છે બધી ઉધાર કરીશું. સૌપ્રથમ પાઘડી લખી દઈશું. પાઘડીની કિંમત 35,000 છે, તો પાઘડી ખાતે ઉધાર 35,000. જમીન મકાન ખાતે ઉધાર 1,50,000. પ્લાન્ટ અને મશીનરી ખાતે ઉધાર 2,25,000. સ્ટોક ખાતે ઉધાર 1 લાખ. દેવાદારો ખાતે ઉધાર 70,000. બેંક સિલ્લક ખાતે ઉધાર 30,000. બરાબર. પાઘડી આપણે પહેલાં લખી દીધી છે. તો કંપની આટલી મિલકતો આટલી કિંમતે લઈ લીધી. ત્યારબાદ દેવા, દેવા બે જ છે જુઓ, તે બેંક લોન ખાતે 2 લાખ રૂપિયા, લેણદારો ખાતે 50,000 રૂપિયા, બરાબર. ત્યારબાદ જે ખરીદ કિંમત નક્કી થઈ 3,60,000 રૂપિયા, આ ધંધો વેચનારને આપી દેવાની હોય છે. તો ધંધો કોણે વેચ્યો? કૃપા બ્રધર્સ, બરાબર. તો તે કૃપા બ્રધર્સ ખાતે 3,60,000, બરાબર. તો આ રીતે કંપનીએ મિલકતો અને દેવા લઈ લીધા. હવે બીજી આમનોંધ થશે ખરીદ કિંમત ચૂકવવાની એની. તો જુઓ આમનોંધ નંબર 2, કંપનીએ જે ખરીદ કિંમત ચૂકવી કઈ રીતે ચૂકવી? 3,60,000 આપણે જોયું ગણતરી, 2 લાખ રૂપિયાના શેર આપ્યા, 40,000 રૂપિયાનું જામીનગીરી પ્રીમિયમ આપ્યું, ડિબેન્ચર આપ્યા 1 લાખના અને બાકીના 20,000 રૂપિયા રોકડા આપ્યા, બરાબર. તો ખરીદ કિંમતના બદલામાં ચાર વસ્તુઓ કંપનીએ આપી છે. કોને આપવાની છે? ધંધો વેચનાર કૃપા બ્રધર્સને. તો બીજી આમનોંધ થશે કૃપા બ્રધર્સ ખાતે ઉધાર 3,60,000, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 2 લાખ, જામીનગીરી પ્રીમિયમ ખાતે 40,000, ડિબેન્ચર્સ ખાતે 1 લાખ અને રોકડ એટલે કે બેંક ખાતે રોકડા ચૂકવ્યા એટલે બેંક ખાતે લખીશું 20,000. બાબત જે ખરીદ કિંમતની ચૂકવણી કરી તેના, બરાબર. ત્યારબાદ પ્રશ્નમાં સૂચના આપી હતી કે કંપનીએ બાકીના શેરો બહાર પાડ્યા અને આપણે એની ગણતરી પણ કરી હતી કે કંપનીએ બાકીના કેટલા શેર બહાર પાડ્યા? 5,000 શેર. એના પર કંપનીને 50,000 શેરના, 10,000 પ્રીમિયમના, આ રીતે 60,000 રૂપિયા કંપનીને મળે. નાણાં આવે એટલે બેંક ખાતું ઉધાર થાય. તો ત્રીજી આમનોંધ જુઓ, બેંક ખાતે ઉધાર 60,000, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 50,000, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 10,000. તો આ રીતે કંપનીએ નવા શેરો બહાર પાડ્યા, બરાબર. બીજું પ્રશ્નમાં એક ખર્ચ પણ આપ્યો છે. જુઓ, પ્રાથમિક ખર્ચ રૂપિયા 5,000 કંપની દ્વારા ચૂકવવામાં આવ્યો. એક ખર્ચ ચૂકવ્યો છે કંપનીએ, તો આની પણ આમ નોંધ થશે. પ્રાથમિક ખર્ચ ખાતે ઉધાર 5,000, તે બેંક ખાતે 5,000, બરાબર. તો આ રીતે આ પ્રશ્નમાં બધી આમ નોંધો થશે. ત્યારબાદ હવે આપણે પાકું સરવૈયું બનાવવાનું છે. તો જુઓ, પાકું સરવૈયું જે છે, પ્રશ્નમાં આપણને જે પાકું સરવૈયું આપેલું છે પેઢીનું, એ પાકા સરવૈયાનું જૂનું માળખું છે. હવે આપણે કંપનીનું જે પાકું સરવૈયું બનાવવાનું છે એ કંપની ધારા 2013 પ્રમાણે નવા નિયમો પ્રમાણે ઊભા ફોર્મેટમાં રેડી કરવાનું છે. તો જુઓ, ખરીદનાર કંપની કોણ છે ધંધાની? વિરાજ કંપની લિમિટેડ. કઈ તારીખનું પાકું સરવૈયું બનાવવાનું છે? તો પ્રશ્નમાં તારીખ આપી નથી, તો આપણે ટાઇટલ આપીશું વિરાજ કંપની લિમિટેડનું પાકું સરવૈયું, બરાબર. સૌપ્રથમ ઇક્વિટી અને જવાબદારીઓ, એની અંદર શેર હોલ્ડરોના ભંડોળો, એની અંદર શેર મૂડી લખીશું કેટલા ઇક્વિટી શેર છે. તો કંપનીના ઇક્વિટી શેર કેટલા છે? 25,000, અને કંપનીએ બધા બહાર પાડ્યા છે. 20,000 શેર ખરીદ કિંમતમાં આપ્યા અને 5,000 શેર જાહેર જનતા માટે બહાર પાડ્યા. તો 25,000 ઇક્વિટી શેર દરેક રૂપિયા 10નો, અને આ રીતે શેર મૂડીની રકમ થશે 2,50,000, બરાબર. પ્રેફરન્સ શેર હોય તો એ પણ અહીંયા લખાય, પણ આ પ્રશ્નમાં પ્રેફરન્સ શેર નથી આપ્યું. ત્યારબાદ અનામત અને વધારો, તો એની અંદર જામીનગીરી પ્રીમિયમ આવશે, બરાબર. જામીનગીરી પ્રીમિયમ આમ તો નથી જૂના પાકા શ્રેયમાં, પણ ક્યાંથી આવશે? તો જો આપણે ખરીદ કિંમત ચૂકવી તો એની અંદર જામીનગીરી પ્રીમિયમ 40,000 રૂપિયા છે, અને જે નવા શેર બહાર પાડ્યા એની અંદર કેટલું છે? 10,000. તો આ 40,000 અને 10,000 આમ થઈને જામીનગીરી પ્રીમિયમની જે રકમ છે એ 50,000 રૂપિયા થાય છે. તો જામીનગીરી પ્રીમિયમ થશે 50,000, બરાબર. ત્યારબાદ દેવા બાજુ જુઓ, સૌપ્રથમ બિનચાલુ દેવા, એની અંદર લાંબા ગાળાના ઉછીના નાણાં. તો ઉછીના નાણાંમાં જુઓ બેંક લોન આપી છે 2 લાખ રૂપિયાની, તો બેંક લોન લખીશું 2 લાખ રૂપિયા, બરાબર. ત્યારબાદ ડિબેન્ચર્સ પ્રશ્નમાં આપ્યા નથી, પણ કંપનીએ જે ખરીદ કિંમત ચૂકવી એની અંદર જુઓ તો 10%ના ડિબેન્ચર આપેલા છે 1 લાખ રૂપિયાના. એનો અર્થ કે હવે નવા પાકા સરવૈયામાં 1 લાખના ડિબેન્ચર પણ બતાવીશું. તો જુઓ 10%ના ડિબેન્ચર્સ, રકમ છે 1 લાખ રૂપિયા, બરાબર. ત્યારબાદ બીજા કોઈ દેવા છે તો જુઓ એની અંદર લેણદારો આપ્યા છે 50,000 રૂપિયાના, તો વેપારી દેવામાં લેણદારો લખીશું 50,000, બરાબર. આ સિવાય અન્ય કોઈ દેવું નથી. તો મૂડી દેવા બાજુનો સરવાળો કરીશું તો કુલ થાય છે 6,50,000 રૂપિયા. ત્યારબાદ મિલકતો બાજુ જઈએ તો મિલકત બાજુ જુઓ, જૂના પાકા સરવૈયામાં જોતા જઈએ. સૌપ્રથમ જમીન મકાન. હવે જમીન મકાનની કિંમત આ આપી છે 3 લાખ, પણ આપણે એ નથી લેવાનું. આપણે ધંધો ખરીદ્યો ત્યારે કઈ કિંમત નક્કી કરી એ લેવાનું છે. તો જમીન મકાનની કિંમત 1,50,000 લીધી છે, એ લઈશું. પ્લાન્ટ યંત્રો 2 લાખ, પણ આપણે કેટલામાં લીધા છે? 2,25,000માં, તો એ લઈશું. તો આ દ્રશ્ય કાયમી મિલકતો થઈ ગઈ. અદ્રશ્ય મિલકતોમાં પાઘડી, પાઘડી પ્રશ્નમાં આપી દીધી હતી 35,000 રૂપિયા, તો એ લઈશું. રોકાણો નથી આપ્યા, બરાબર. આ સોરી આપ્યા છે આમ તો રોકાણો જૂના પાકા સરવૈયામાં આપેલા છે રોકાણો 50,000, પણ હવાલામાં શું સૂચના આપી છે? રોકાણો સિવાયની તમામ મિલકતો લેવામાં આવે, એટલે રોકાણો લીધા નથી એટલા માટે અહીંયા બતાવીશું નહીં. ત્યારબાદ અન્ય બિનચાલુ મિલકતો, બીજી કોઈ બિનચાલુ મિલકતો છે તો હવાલામાં કહ્યું છે કે પ્રાથમિક ખર્ચ 5,000 રૂપિયા કંપની દ્વારા ચૂકવવામાં આવ્યો. કંપની જ્યારે પણ પ્રાથમિક ખર્ચ ચૂકવે ત્યારે એ અન્ય બિનચાલુ મિલકતોમાં આવશે, તો એ પણ આપણે બતાવીશું. ત્યારબાદ ચાલુ મિલકતો, તો ચાલુ મિલકતોમાં જુઓ શું છે જૂના પાકા સરવૈયામાં સ્ટોક 1 લાખ રૂપિયા, તો સ્ટોક લખીશું. દેવાદારો 70,000, તો એ લખીશું, બરાબર. બેંક સિલ્લક 30,000 છે, પણ આપણે 30,000 રૂપિયા નહીં લખીશું, એની અંદર સુધારો થયો છે. તો જો એની ગણતરી કરી છે, શરૂઆતની બેંક સિલ્લક કેટલી હતી પેઢીની? 30,000 રૂપિયા, બરાબર. હવે કંપનીએ જે નવા શેર બહાર પાડ્યા એની અંદરથી કંપનીને કેટલા રૂપિયા મળ્યા? 60,000 રૂપિયા કંપનીને મળે છે, એટલે નાણાં આવે છે. તો નવા શેર બહાર પાડ્યા 60,000 રૂપિયાના, એનો અર્થ કે હવે કંપની પાસે રોકડા કેટલા થઈ ગયા? 90,000 રૂપિયા થઈ ગયા બેંકમાં સિલ્લક. હવે એમાંથી કંપનીએ કોઈ ખર્ચા ચૂકવ્યા છે? તો જુઓ, હા, કંપનીએ ખર્ચા ચૂકવેલા છે. એક તો ખરીદ કિંમતમાં રોકડા ચૂકવ્યા કેટલા? 20,000 રૂપિયા. તો 20,000 રૂપિયા ખરીદ કિંમતના ચૂકવ્યા. અને બીજું કંપનીએ એક ખર્ચ ચૂકવેલો છે 5,000 રૂપિયાનો પ્રાથમિક ખર્ચ, તો પ્રાથમિક ખર્ચ ચૂકવ્યો 5,000 રૂપિયા. તો 90,000 રૂપિયા બેંક બેલેન્સ છે, એમાંથી 20,000 અને 5,000 માઇનસ કરો તો છેવટે કંપની પાસે કેટલા રૂપિયા બાકી હશે? 65,000 રૂપિયા બેંક સિલ્લક બાકી હશે. તો આ 65,000 રૂપિયા આપણે અહીં બતાવીશું. અને આ રીતે મિલકતો બાજુ બધી રકમ લખાઈ જાય બાદ સરવાળો કરીશું તો સરવાળો આવે છે 6,50,000. દેવા બાજુના સરવાળા સાથે મળી રહે છે, બરાબર. તો આ રીતે તમારું પાકું સરવૈયું પણ અહીંયા પૂર્ણ થાય છે અને આ રીતે આ પ્રશ્નની ગણતરી થાય છે.